જો તમારે પણ જીરાની અંદર ફાલ ફૂલ લાગવાની શરૂઆત થઈ ગઈ હોય અથવા થવાની હોય તો આ વિડીયો જરૂર જોવો. જ્યારે પણ જીરાની અંદર દાણા લાગવાની શરૂઆત થઈ જાય છે ત્યારે જ જીરાની અંદર કાળી ચમરી આવતી હોય. સામાન્ય રીતના જીરાની અંદર 1.5 મહિનાની આસપાસ દાણા લાગવાની શરૂઆત થઈ જતી હોય. જો આ સમયની અંદર ફાલ ફૂલ વધારવા અથવા દાણા વધારવાની દવા મારવામાં આવે તો ખૂબ જ અસર કરતી હોય. જ્યારે જીરું 1.5 મહિના કે 1.5 મહિના ઉપરનું થાય ત્યાર પછી ખેડૂતોએ એક જ દવાનો છંટકાવ કરતા હોય, વધારે પડતી તે દવા હોય છે ગેલેલિયો, ને ખેડૂતોને ગેલેલિયો દ્વારા રિઝલ્ટ પણ મળતું હોય. પણ આ વિડીયોની અંદર આપણે વાત કરશું ગેલેલિયોથી સારી દવા. ગેલેલિયો ખાલી કાળી ચમરી ન આવવા દે તેનું કામ કરે છે. આ દવા એ ફાલ ફૂલ પણ વધારશે. એવું નથી હોતું કે ગેલેલિયોનો છંટકાવ ન કરવો, ગેલેલિયોનો છંટકાવ પણ કરવો, પણ તેની સાથોસાથ એકવાર આ દવાનો રાઉન્ડ પણ મારવો જ જોઈએ. હું ખુદ પણ ગેલેલિયોનો એક રાઉન્ડ મારવાનો જ છે, પણ પેલો રાઉન્ડ મેં આ દવાને માર્યો છે. હવે આપણે આ દવાઓની માહિતી મેળવી લઈએ. આ દવા છે આપણે થ્રિપ્સની. આ દવા તો તમે ગમે તે નાખી શકો છો. મારું ખુદનું એવું માનવું છે કે તમે જ્યારે પણ દવાનો છંટકાવ કરો ત્યારે દ્રાવણ બનાવીને દવાનો છંટકાવ કરો, જેથી દ્રાવણ એ પંપની અંદર મિક્સ થઈ જાય. દવા એ પંપની અંદર સરખી રીતના મિક્સ થતી નથી. હવે બીજી દવા આપણે જે દવા ફાલ ફૂલ વધારો અને કાળી ચમરીને આવતા રોકે તે દવાની માહિતી મેળવી લઈએ તો એ દવાનું નામ છે ટાટા એર્ગોન. આ દવાનો પહેલો રાઉન્ડ એ એક પંપની અંદર 15 mlથી શરૂઆત થતી હોય. આ દવાના 1 લીટરની કિંમત છે 1850. આ અલગ અલગ વગેરે અલગ અલગ કિંમત આની રહેતી હોય. ઘણા ખેડૂત મિત્રોનું મારી જેમ મોટું જીરું હોય તેની એક સમસ્યા આવતી જ હોય, બપોરના સમય દરમિયાન તે જીરું એ નમી પડતું હોય. તો આ સમસ્યાના ઉકેલ માટે તમે ધાનુકાનો M45 powder આવે તેનો ઉપયોગ કરી શકો. તેનો છંટકાવ કરશો તો આ નહીં થશે. હવે આપણે આ ટાટા એરગોનનો પહેલો રાઉન્ડ ક્યારે મારવો અને બીજો રાઉન્ડ ક્યારે મારવો તેની માહિતી મેળવી લઈએ. ટાટા એરગોનનો પહેલો રાઉન્ડ એ 45થી લઈને 55 દિવસની અંદર મારી દેવાનો હોય અને બીજો રાઉન્ડ એ 60 દિવસ પછી. જ્યારે પણ તમે ટાટા એરગોનનું દ્રાવણ બનાવો ત્યારે ધાનુકાનું M45 powder આવે તેનું દ્રાવણ સાથે ન બનાવવું, બંનેનું રિઝલ્ટ ઘટશે. હું એવું નથી કહેતો તમે આ જ દવાનો ઉપયોગ કરો, પણ આ સૌથી સારી દવા છે. જો તમને યોગ્ય લાગે તો જ આનો ઉપયોગ તમારે કરવો. છેલ્લા 1.5 મહિનાથી આપણી ચેનલની અંદર સૌથી વધારે જો વિડીયો હોય તો જીરાના પાકને લગતા વિડીયો છે. જો તમે પણ ન જોયા હોય જૂના વિડીયો તો જરૂર જોઈ લેજો. જો તમારે જીરાનું વાવેતર હોય અને આવતા વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં સુધી જીરાનો પાક પાકશે નહીં ત્યાં સુધી જીરાને લગતા વિડીયો આપણી ચેનલની અંદર આવશે. જીરાની ખેતીના સિવાયના પણ વિડીયો આપણી ચેનલની અંદર આવતા જ હોય છે, પણ સૌથી વધારે જીરાને લગતા વિડીયો હોય છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછજો, હું જવાબ આપીશ.